નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. શહેરના હંસાપૂરા ગામ ખાતેથી હેમંત વઢવાણા ટીમ દ્વારા મગરને પાંજરે પૂરવામાં આવ્યો છે. વડોદરા શહેરના હંસાપૂરા ગામ ખાતેથી મગરને પાંજરે પૂરવામાં આવ્યો છે, જેમાં હેમંત વઢવાણાની ટીમ દ્વારા આ મગરને પાંજરે પૂરવામાં આવ્યો છે. જેમાં થોડા દિવસો પહેલા પણ આ મગર દ્વારા એક મહિલા પર હુમલો કરવામાં આવ્યો હતો. આ જાણ હેમંત વઢવાણાની ટીમને કરવામાં આવતા બે દિવસમાં આ મગરને પકડવામાં આવ્યો છે. ગઈકાલે રાત્રે સાડા ત્રણ વાગે આ મગરને પકડી વાઘોડિયાના વન વિભાગને આપવામાં આવ્યો છે. આરએફઓ ચંદ્રિકાબેન ચૌધરી એન્ડ ફોરેસ્ટ હાજરીમાં આ મગરને પકડી વન્યજીવ સાથેનું ઘર્ષણ ઓછું થાય તે માટે આ મગર પકડી લેવામાં આવ્યો છે. આ મગર અંદાજિત અગિયાર ફૂટ લાંબો હોવાનું અનુમાન રાખવામાં આવ્યું છે.
અ, ગઈકાલે રાત્રે સાડા ત્રણથી ચાર વાગ્યાના સમયમાં અમે એક અગિયાર ફૂટના મગરનું રેસ્ક્યુ કર્યું છે હંસાપૂરા ગામ. અ, ઘણા દિવસો પહેલા, ચારેક દિવસો પહેલા આપણા ન્યૂઝમાં આવ્યું હતું કે એક મગર દ્વારા એક મહિલાનું અ, જે છે એ લોકો પર હુમલો કરવામાં આવ્યો છે. તે ડ્યુરેશનમાં જ અમે લોકોએ બે દિવસમાં જ આ મગરનું રેસ્ક્યુ કરી લી- અ, લીધું છે. તે માનવ અને જે મગર છે, જે વાઇલ્ડ લાઈફ હ્યુમન કોન્ફ્લિક્ટ છે એ ના થાય અને એ અ, સુરક્ષિત રીતે બંને એકબીજાના સ્થાન પર રહે એનું અમે લોકોએ અ, તકેદારી લીધી છે અને એ મગરનું જ અમે લોકોએ રેસ્ક્યુ કર્યું છે, કાં તો એ મગરને પાંજરે પૂરીને તે જગ્યા પરથી બહાર કાઢ્યો છે. અને વાઘોડિયા વન વિભાગને ચંદ્રિકાબેન ચૌધરી દ્વારા અમને આ રેસ્ક્યુ ઓપરેશનમાં અ, મદદ થઈ હતી. જે ધ્રુપલભાઈ છે એમના દ્વારા પણ એ ઘટના સ્થળ પર હાજર હતા, જે ફોરેસ્ટર છે એ અ, અમને સ- સહકાર મળ્યો હતો. અને જે મારી ટીમ છે, હેમંત વઢવાણા ટીમના સ- સંદીપ ગુપ્તા, હર્ષદ સોની, મિત ચૌધરી અને દીક્ષિત પટેલ અને હું પોતે હેમંત વઢવાણા એ સ્થળ ઉપર હાજર રહીને એ મગરને અ, તળાવમાંથી બહાર કાઢી લેવામાં આવ્યો છે અને એ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને સુપ્રત કરવામાં આવ્યો છે. હવે એને રાખવો, ક્યાં રાખવો એ આગળની પ્રોસેસ જે છે એ વડ- વાઘોડિયા ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ કરતું હોય છે.
કેમેરામેન નવનીત પ્રવેશ સાથે Satyam Rajkot, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.